અન્ય સમાચારો પર નજર, જે રીતે અલગ અલગ જગ્યાઓ પર વરસાદ વરસ્યો Gujarat માં. સવારે છ થી બાર વાગ્યા સુધીની વાત કરીએ, બસો દસ તાલુકામાં વરસાદ છે. સૌથી વધુ મોરવા હડફમાં છ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. આણંદમાં પાંચ ઇંચથી વધુ વરસાદ, નખત્રાણામાં પણ પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો. વડોદરામાં પોણા પાંચ ઇંચથી વધુ વરસાદ છે, તો ગોધરામાં ચાર, બોરસદમાં ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ખંભાતમાં ચાર ઇંચથી વધુ વરસાદ, શહેરા અને ડેસરમાં ચાર ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. પાદરામાં પોણા ચાર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ગલતેશ્વરમાં પોણા ચાર ઇંચથી વધુ વરસાદ છે, તો ફતેપુરમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ છે. ધોળકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ, તો પેટલાદ, ઉમરેઠ, માતર, લીમખેડા, તારાપુર, સાવલી, બાલાસિનોર તમામ જગ્યાઓ પર ત્રણ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે.